વડતાલમાં રાજ્ય ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીની ઉપસ્થિતિ. રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીએ વડતાલ ધામ અને સમગ્ર હરિભક્તોને 200 વર્ષના વાર્ષિક મહોત્સવની શુભકામનાઓ પાઠવી, તેમજ વડતાલ મહોત્સવની સમગ્ર વ્યવસ્થાના તમામ કમિટી અને મંદિરનો આભાર વ્યક્ત કર્યો. હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે વડતાલ ધામમાં મને આવવાનો અવસર મળ્યો. ભગવાન શ્રીહરિના અદ્ભુત દર્શન કરીને સૌ સંતોના આશીર્વાદ મેળવી ધન્યતા અનુભવી. તેમજ ગુજરાતની જનતાને અને વડતાલ ધામ આવતા તમામ હરિભક્તો, દેશ વિદેશથી આવતા ભક્તોને વ્યવસ્થામાં કોઈ પણ તકલીફ પડી તો ગુજરાતના ગૃહમંત્રી તરીકે હું હર્ષ સંઘવી આપ સૌની માફી માંગુ છું. તેમજ kheda જિલ્લા પોલીસની પ્રશંસા કરીને તેમની ટ્રાફિક વ્યવસ્થાને બિરદાવી હતી. એક મહિનાથી મહોત્સવની તૈયારીઓમાં સમગ્ર વડતાલ અને જિલ્લા પોલીસની કામગીરીની પ્રશંસા કરી અહીં આવીને અદ્ભુત આનંદ થયો અને મને સ્વામિનારાયણ સંપ્રદાયના હેડક્વાર્ટર્સમાં આવવાનો જે અવસર પ્રાપ્ત થયો તે બદલ આનંદની લાગણી તેઓએ વ્યક્ત કરી હતી.
આ નહીં પરંતુ 365 દિવસ વ્યવસ્થાઓ માટે હંમેશા આપની સાથે છે, હંમેશા તૈયાર છે. ફરીથી આપ સૌ દેશ વિદેશથી આવેલા સૌ મહેમાનોને હું બે હાથ જોડીને આપ સૌનું સ્વાગત કરું છું. કોઈ બી પ્રકારની નાની મોટી તકલીફ પડી હોય તો હું આપ સૌને માફી માંગુ છું, કારણ કે તમે તો બધા જ વર્લ્ડ રેકોર્ડ તોડી લીધા, એટલા ભક્તો એક સાથે દરરોજ આવી રહ્યા છો. ક્યારેય કોઈએ કલ્પના ના કરી હોય, માણસો ગણવાના મીટરો પેલા કેમેરા ઓછા પડી જાય એટલી મોટી સંખ્યામાં જ્યારે ભક્તો આવ્યા હોય અને જો નાની મોટી તકલીફ પડી હોય તો રાજ્ય વતી હું આપ સૌને માફી માંગુ છું. પરંતુ આપણે સૌ ભક્તો સાથે મળીને આ મહોત્સવને ઐતિહાસિક મહોત્સવ બનાવશો. આ મહોત્સવ માત્ર મહોત્સવ પૂરતું જ ના રહી જાય, એક નવા સંકલ્પ જોડે સામાજિક જીવનની અંદર દૂષણો દૂર કરવાના સંકલ્પ જોડે મહોત્સવથી જ્યારે આપ સૌ લોકો પોતાના ઘરે પરત ફરો ત્યારે જરૂરથી સંકલ્પ લઈને આપ સૌ લોકો એટલીસ્ટ 1, 2, 4, 5 લોકોને તમારા મિત્ર વર્તુળમાં, પરિવારમાં કોઈને કોઈ દૂષણ છોડાવવા માટે જરૂરથી અમને મદદ કરશો એવી ભાવનાઓ જોડે આપ સૌ લોકોને જય સ્વામિનારાયણ.
આજે વડતાલમાં ન ભૂતો ન ભવિષ્યતિ એવો વડતાલ લક્ષ્મીનારાયણ દેવનો દ્વિશતાબ્દી મહોત્સવ બહુ ધામધૂમથી દેશના વિદેશના બધા ભક્તજનો બહુ ભાવપૂર્વક ઉજવી રહ્યા છે. ત્યારે આજે ગુજરાત રાજ્યના ગૃહમંત્રી માનનીય ગૃહમંત્રીજી પધાર્યા હતા, ત્યારે એમણે ખૂબ સરસ ભાવ વ્યક્ત કર્યો કે વડતાલ સંસ્થા એનો જેટલો અમે આભાર માનીએ એટલો ઓછો છે. આ મહોત્સવમાં એટલા ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું છે અને એ પણ બધું સ્વયં શિસ્ત, જ્યાં તંત્રને પણ બહુ ચિંતા ન રહે એવી રીતે સ્વયંભૂ ભક્તોમાં જે ભાવ છે અને ભક્તો અહીંયા જે આવી પ્રાર્થના પૂજા પોતાના પરિવાર માટે કરે છે એ બહુ ગૌરવની વાત છે. અને આજે હું પણ અહીંયા લક્ષ્મીનારાયણ દેવના ચરણે મસ્તક નમાવીને અભિભૂત થયો છું અને વધારે આ જનમેદની જોઈ અને હું ગુજરાત સરકાર વતી હું પ્રાર્થના કરું છું કે મારી કોઈ ભૂલ થઈ હોય અથવા તો તંત્રની કંઈ ભૂલ થઈ હોય તો ક્ષમા યાચના માગવી ન જોઈએ, પણ છતાં પણ એ નિર્માની ભાવે એણે પોતાનો ભાવ વ્યક્ત કર્યો છે અને ખૂબ સંસ્થાના બધા પ્રતિનિધિઓ અને વહીવટી બળનો એમણે આભાર વ્યક્ત કર્યો છે.